કાર્યાલયની આજે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આપ સૌ જાણી છે. વ્યવહાર અને વિચાર જેના પવિત્ર હોય એવી વ્યક્તિઓને આપે સ્થાન સોંપવું બહુ મોટી જવાબદારી સમગ્ર ગ્રામની, સમગ્ર જ્ઞાતિઓની છે. ગામના વિકાસ આપે શું કર્યો છે અર્જણભાઈ આપે જાણી છીએ, પણ એ સાથે વિશ્રામભાઈ જ્યારે સરપંચ તરીકે એની નામના જ્યારે નોંધાવી છે ત્યારે એને ધન્યવાદ દઉં. જે જે કામ ધાર્મિક કાર્યોને, અમે તો સામાજિક માણસોથી ધાર્મિક સાથે જોડાયેલા છીએ, ત્યારે ધર્મને સ્થાન હોય ને ત્યાં એને સ્વાર્થ ક્યાંય વિચાર્યો નથી. આવી વ્યક્તિ જ્યારે સરપંચના પદે આવવાની છે અને અઢારે અઢાર આ સભ્યો જે છે એ પોતાનું જીવનની અંદર સેવાનો પાંચ વર્ષનો લાવો આપણે એમને પ્રાપ્ત થાય એવી હું ઈશ્વર પાસે પ્રાર્થના કરું છું. ધન્યવાદ. જય સિયારામ.
છે ત્યારે આજના મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે મહેમાનશ્રીના હાથે આપણે રિબિન કાપી અને વિધિવત પૂજન કરીએ છીએ. સૌ તાળીઓથી તેમને વધાવી લઈએ.
પંચાયતી રાજનો જે આજે ઉત્સવ માધાપરની અંદર સમસ્ત ગુજરાતની અંદર પંચાયતના ઇલેક્શન આવ્યા, લોકશાહીનો પર્વ સમાન ગામડાઓની એક જે સંસ્કૃતિ છે, દર પાંચ વર્ષે પંચાયતનું ઇલેક્શન થતું હોય ભાઈચારાની વચ્ચે ખેલદિલીથી ખેલાતો એક રાજકીય ઉત્સવ છે. એમાં આજે માધાપર નવાસના અઢી વર્ષના વહીવટી શાસન પછી જે પંચાયતના ઇલેક્શન સરકારે જાહેર કર્યા, આજે જે ગામની અંદર ઉત્સવ અને ઉમંગ છે એ અનેરો છે. આવનાર સમયની અંદર સમસ્ત ગામ લોકો આજે માધાપરમાં ત્રણ પંચાયત ઇલેક્શન પેનલ છે, એમાંની અમારી નવચેત પેનલ અને એના મારા સરપંચ પક્ષના ઉમેદવાર વિશ્રામભાઈ કોલી અને અઢાર એના સાથી, એના મધ્યસ્થ કાર્યાલયનું આજે ઉદઘાટન હતું. એમાં અમારા સમાજ, સમસ્ત સમાજ, લગભગ માધાપરની અંદર નાના મોટા ચોવીસેક સમાજ જે રહેતા હોય એના સર્વેના આગેવાનો, મારા કાર્યકરો, મારા અઢારે અઢાર વોર્ડના ઉમેદવારો, એના પરિજનો અને ગામ લોકો જે સાથે મળી ઉમંગ અને ઉત્સાહથી અમારા કાર્યાલયનું ઉદઘાટન કર્યું. આવતીકાલથી અમારા જે અમારી મારા વીસ વર્ષના જે કાર્યો જે છે એના એ પત્રિકાના રૂપમાં એનું આજે વિમોચન થયું. ઘર ઘર સુધી પંચાયતના જે કાર્ય થયા છે છેલ્લા વીસ વર્ષમાં એ, અને આવનાર સમયમાં અમારી પેનલ ને એના મારા માર્ગદર્શન નીચે અને વિશ્રામભાઈ કોળી સરપંચ તરીકે આવશે એના પદ નીચે શું કાર્ય કરશું એ કાર્યને પ્રજાની વચ્ચે મૂકી અને આવતીકાલથી અમે ઘર ઘર પ્રચાર કરશું. અને સમસ્ત આપના માધ્યમથી આજે જેટલો ઉમંગ આ કાર્યાલયની અંદર એ ગામ લોકો બતાડ્યો એટલો જ ઉમંગ બાવીસ તારીખે સમસ્ત સમાજ સાથે મળી બહોળી સંખ્યામાં મતદાન કરે અને અમારી પેનલને વિજય બનાવે એવી સૌ ગામ લોકોને અપીલ કરું છું. અમારા પેનલનું નિશાન છે પાણીની ટાંકી, એના સિમ્બોલ ઉપર જે એ નિશાન કરી અને સમસ્ત ગામ લોકો બાવીસ તારીખે સવારે સાત વાગ્યાથી કરી છ વાગ્યા સુધી બહોળી સંખ્યામાં ઉમંગ અને ઉત્સાહથી અમારી પેનલને વિજય બનાવશે એવી સૌ લોકોને વિનંતી કરું અને અપેક્ષા પણ રાખું. ખૂબ ધન્યવાદ, આભાર.
શું નામ આપનું?
મારું નામ વિશ્રામ સામત કોલી.
આ તમે જે સરપંચ પદના માધાપરમાં સરપંચ પદના ઉમેદવાર નોંધાય, શું?
સરપંચ પદમાં મેં ઉમેદવારી નોંધાવી છે. અમારો બક્ષી પંચની સીટ આવતા ને ઘણા વર્ષોથી અમારી આવી નથી, એટલે આ ફેર આવી એટલે ગામજનોની માંગ હતી અને બધી સમાજોની માંગ હતી કે બક્ષી પંચની સીટમાં હર સમાજ જોડે રહીને અમે બક્ષી પંચમાં સરપંચની પદમાં મેં ફોર્મ ભરાવ્યો છે.
ખાસ કરીને વિક્રમભાઈ, આપ નવ ચેતન પેનલના અજુભાઈ પ્રેરણા હતા.
નવ અમારી નવચેતનની જે પેનલ છે અઢારે અઢારની ને બસ હર સમાજની માંથી લીધેલા છે. અને જે આજે આપણે કાર્યાલયનું ઉદ્ઘાટન જે હતો એમાં બધી સમાજના આગેવાનો, વડીલો, માતાઓ, બહેનો ખૂબ મોટી સંખ્યામાં ભેગા થયેલ હતા અને બહુ સાથ અને સહકાર મળ્યો છે.
શું કહેશો મતદારોને અપીલ શું કરશો?
મતદારોને એ અપીલ કરીશ કે બાવીસ તારીખના જે મતદાર છે, મતદાર જેટલો બને એટલો સવારના સાત વાગ્યાથી સાંજના સાત વાગ્યા સુધી હશે અને કોઈ મતદાન રહેવો રહેવો ન જોઈએ એવી મારી અપીલ છે.
મારું નામ રમાબેન કરશન વરસાણી છે. અરે, અર્જુનભાઈના કાર્યના ઓપનિંગ વિશે હું તો ખાસ લોકોને, ગામ લોકોને બહુ જ જંગી મતથી જીતાડે એવી અપેક્ષા સાથે કહું છું કે અર્જણભાઈના વીસ વર્ષના કાર્યમાં જ્યારે જ્યારે ગામને જરૂર પડે ત્યારે એ દુખીના દુખિયારાના સાથી તરીકે હંમેશા હર હંમેશા આગળ ને આગળ આવતા રહ્યા છે. અને દુખિયારાના સાથી એને રાત ને દિવસ નથી જોઈ કે આ દુઃખ ક્યારે આવ્યું છે, ને રાતે દુઃખ પડે તો એ રાતે પણ હાજર થઈ જતા. આ તો ખાલી દુઃખની વાત છે. હવે વાત કરું છું ગામના વિકાસની. તો ગામના વિકાસની અંદર વીસ વર્ષ પહેલા ગામની અંદર જ્યારે આપણે રોડ રસ્તા નતા ત્યારે અર્જણભાઈએ આ ગામની અંદર એટલા સરસ રીતના રોડ રસ્તા તૈયાર કર્યા કે જ્યારે ભાંગેલા તૂટેલા કોઈ વ્યક્તિ અપંગ અનાથ હોય એને વ્હીલચેર લઈને જાવો તો વિચાર ન કરવો પડે કે આ આ હું ગામની અંદર મારા દરવાજે કઈ રીતે પહોંચી શકીશ. આવા સરસ પાકા આરસીસી ના રોડ રસ્તા તૈયાર કર્યા. બીજું આ મોટામાં મોટું ગામનું કાર્ય હતું કે જે માર્કેટને બહાર લઈ જવી, એ તો બહુ વાદ વિવાદની વાત હતી. હું આ ગામની અંદર જન્મેલી છું, હું ગામની અંદર વીસ વર્ષ મોટી થયેલી છું, અનેક એક્ટિવિટીમાં મેં ભાગ લીધા છે, અનેક જગ્યાએ હું આગળ પડતું મારું સ્કૂલની અંદર સ્થાન રહેલું છે. અને ગામને મને એક હમદર્દી છે ગામ પ્રત્યે, ને એક મારા માવતરનું ગામ છે ને, તો આ ગામ કેમ સુખી અને સધર થાય અને મારું ગૌરવ વધે એવી મને હંમેશા ને હંમેશા અપેક્ષા રહી છે દિલમાં. અને તેમાં પણ અરજણભાઈ જ્યારથી પ્રમુખ થયા છે ને ત્યારથી તો મને આ અપેક્ષા બહુ વધી જ ગઈ છે. અને સાથે સાથે એમ થાય કે હજી તમે આ કરો, હજી તમે આ કરો, ગામની અંદર આ ખૂટે છે, ગામની અંદર આ ખૂટે, એ હર હંમેશા એમ કે છે હા હજી મને સમય મળશે ત્યારે હું આ કાર્ય કરીશ, હજી મને મારા ગામની અંદર મને મને મારું ગ્રીન માધાપર અને મારું સદ્ધર માધાપર અને સ્વચ્છ માધાપર કરવું છે, એવો એનો હંમેશા નેમ રહ્યો છે. એટલે હંમેશા ને હંમેશા ચૂંટણીની અંદર એને એવું થાય કે હું ચૂંટાઉં ને મારા હોદ્દા ઉપર હું આ કાર્ય કરું ને તો મને વધારે ને વધારે ગામની અંદર માણસોનો પ્રેમ મળે ને આનંદ મળે, ઈ એને હંમેશા વિચાર્યું છે. આજ અરજણભાઈનું નેમ છે ને અરજણભાઈનું કામ છે, અરજણભાઈનું નામ છે.